ઉપલેટામાં લાલાભાઈ અને અર્જન ભગત જેવા હરિને વિશે અતિશય હેતવાળા અનન્ય નિષ્ઠાવાન હરિભક્તો હતા એ જ સમયમાં ઉપલેટા ગામમાં એમનું ગોરપદું કરતા ને એમના યોગે સત્સંગી થયેલા શાસ્ત્રી સવજી મહારાજ વિપ્ર પણ અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે વર્તમાન ધારણ કરેલા પવિત્ર બ્રાહ્મણ હતા ગોપાળાનંદ સ્વામી ગુણાદિતનંદ સ્વામી વગેરે ઉપલેટા લાલા બાપાના ઘરે પધારે ત્યારે એમના પણ દર્શન કરેલા એક સમયે એમને શરીરે આવ્યો અને પથારી વશ થયા એ વખતે એમના દીકરા સુંદરજી એમની સેવા કરતા હતા સૌજી મહારાજ એમના દીકરા સુંદરજી શાસ્ત્રીને કહે કે જો દીકરા સુંદરજી જે દિવસથી મારા ગુરુ અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે મેં વર્તમાન ધરાવ્યા એ દિવસથી મારે કામ તો ગયો જ હતો પરંતુ હવે તો બીજા ચાર દોષ હતા એ પણ ગયા સુંદરજી કહે કે બાપા એ ચાર દોષ ક્યાં ત્યારે સૌજી મહારાજ બોલ્યા કે એક તો ક્રોધ બીજો માન ત્રીજો લોભ અને ચોથો તૃષ્ણા એ સમયે એના દીકરા સુંદરજી શાસ્ત્રી બોલ્યા કે બાપા આ પટારાની કુચીઓ તમે હાથે બાંધી રાખી છે કીધીઓ તો તૃષ્ણા ગઈ કહેવાય સૌજી મહારાજ કહે કે ભલે હું શ્રીજી મહારાજને પૂછીને આપીશ સૌજી મહારાજને રાત્રે શ્રીજી મહારાજે દર્શન દીધું એટલે એમણે મહારાજને કુચીઓ વિશે પૂછ્યું એટલે શ્રીયરીએ કહ્યું કે તમે પટારાની કુચીઓ આપી દેજો ને જેઠ મહિનાની પૂનમના દિવસે બાર ઉપર બે બજે તમને ધામમાં તેડી જઈશ સવારે શવજી મહારાજે પટારાની કુચીઓ સુંદરજીને આપી દીધી શ્રીહરિની મૂર્તિમાં મન પોરોવીને અખંડ ભજન કરવા લાગ્યા એમ ભજન કરતાં જેઠ સુદ પૂનમ આવી એટલે સુંદરજીને કહ્યું છે આજે મારે ધામમાં જવું છે ને બપોરે બે વાગ્યે મને મહારાજ તેડવા આવશે એટલે તું અહીં ગાયના છાણથી લીપીને જા સુંદરજી કહે બાપા મારે નિશાળે જવું છે તમે ઘણા દિવસથી કહો છો પણ એમ કાંઈ ધામમાં જવાતું હશે એમ કહીને નિશાળે જવા તૈયાર થયા એટલે વળી સરજી મહારાજ બોલ્યા આજે તું વાણંદને મોકલજે મારે વતુ કરાવવું છે ત્યારે સુંદરજી કહે કે ભલે બાપા વાણંદને હમણાં જ મોકલું છું એમ કહીને ગામના ચોરે બેઠેલા કેશવ વાણંદને કહ્યું કે મારા બાપાને આજે બપોરે બે વાગે ધામમાં જવું છે તો તમે જઈને વતુ કરી આવો ત્યાં ગામના ચોરે ઘણા માણસો બેઠા હતા એ બધા વાત સાંભળીને આશ્ચર્ય પામ્યા કેશવવાણન તો તુરત જ જઈને વતુ કરી આવ્યા સૌજી મહારાજ તો વતુ કરીને નાઈને નવા ધોયેલા સફેદ વસ્ત્ર પહેરીને નવી કંઠી અને નવી જનો ધારણ કરીને હાથમાં માળા લઈને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ઊંચે સ્વરે સ્મરણ કરતા થકા આટા દે સૌ જે કોઈ એમને જુએ એને નવાઈ લાગે સુંદરજીએ નિશાળમાં શિક્ષકને કહ્યું કે મારા આદા આજે બે વાગે ધામમાં જવાના છે ત્યારે બીજા છોકરાઓ કહે કે તો હવે બપોરનો એક વાગ્યો છે તો તમે ઘરે જાઓ અમે ઘરેથી ગંગાજળ અને ગોપીચંદન વગેરે લાવીએ છીએ સુંદરજી ઘરે આવ્યા ત્યારે સૌજી મહારાજ તો ઓસરીમાં આટા મારતા હતા એ જોઈને સુંદરજી કહે કે બાપા હવે જો લોકમાં ખોટું પડશે તો આપણી આબરૂ જશે અને લોકો કહેશે કે સ્વામિનારાયણવાળા ખોટું બોલે છે સૌજી મહારાજ કહે કે ખોટું શું પડશે ગાયનું છાણ લઈ આવ અને અહીં લીપીને તૈયારી કરી સુંદરજીએ તુરત જ લીપીને કણવીના ઘરેથી તલ લાવીને માથે વેરી દીધા ગામના છોકરાઓ ગંગાજળ વગેરે લાવ્યા તે ડોસાને ગાળીને પી ગયા એ વખતે ગામમાંથી બસો અઢીસો જેટલું માણસ ભેગું થઈ ગયેલું બરાબર બપોરના બે વાગ્યા એટલે શી મહારાજ એ લીપેલામાં આસનવાળીને બેઠા અને બોલ્યા છે મને શ્રીજી મહારાજ વિમાન લઈને તેડવા આવ્યા છે અને સાથે ગોપાળાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી અચિંત્યાનંદ બ્રહ્મચારી લાલાભાઈ અર્જુનભાઈ અને રતનભાઈ પણ આવ્યા છે એમ ભજન કરતા કરતા દેહ મૂકીને અક્ષરધામમાં સીધાવ્યા એ વખતે આપે આવેલા ગામજનો સૌ ઘણા ઘણા આશ્ચર્યને પામેલા અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી હરી ચરિત્ર ચિંતામણીમાંથી